પાણીગેટ વિસ્તારમાં રહેણાંક મકાનમાં ધમધમતા જુગાર પર પીસીબી પોલીસની ટીમે રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી જુગાર રમાડનાર સહિત આઠ ખેરી ઝડપાયા હતા. પોલીસ દ્વારા જુગારીઓની અંગ જડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ અને આઠ મોબાઈલ મળી રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી પાણીગેટ પોલીસને સોંપ્યો હતો. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી પોમલી ફળિયા સાઈનાથ જિમ્નેશિયમની બાજુમાં રહેતો રાજુ ગજાનંદ શિંદે પોતાના મકાનમાં વ્યક્તિ દીઠ રૂપિયા બસો કમિશન લઈને બહારથી લોકોને બોલાવીને જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબી પોલીસને મળી હતી અને હાલમાં પણ જુગાર રમી રહ્યા છે, જેથી પીસીબી પોલીસની ટીમે બાતમી મુજબના સ્થળ પર રેડ કરી હતી. પોલીસને જોઈને જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં જુગાર રમાડનાર રાજુ સહિત ગજાનંદ શિંદે, જાવેદ નજમુદ્દીન મલેક, ધર્મેશ રમેશ ગોહિલ, નયન ઉર્ફે વિશાલ ગોપાલ કહાર, સાગર કંચન માછી, પવન આનંદરાવ સિરસાટ, વિનોદ જીવન પટેલ અને ચંદ્રકાંત કાશીરાવ આહિરને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપી પાડેલા આઠ જુગારીઓની અંગ ઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ રૂપિયા એક પોઈન્ટ ઝીરો બે લાખ, આઠ મોબાઈલ રૂપિયા સિત્તેર હજાર મળી કુલ એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસને સોંપવામાં આવ્યા હતા.